Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં આ વખતે 17 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં શહેરના વિકાસલક્ષી કામોમાં ચર્ચા વિચારણા કર્યા બાદ 16 કામોને મંજૂરી આપવામાં આવી હતી અને એક કામને મુલતવી રાખવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિની બેઠકમાં 16 કામોને મંજૂર કરવામાં આવ્યા. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મુખ્ય વડી કચેરી ખાતે મળી હતી, જેમાં આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં Vadodara શહેરના વિકાસલક્ષી કુલ 17 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 16 કામોને મંજૂરી આપવામાં આવી છે અને એક કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. આજની આ સ્થાયી સમિતિની બેઠકમાં પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, સયાજીબાગ ઝૂ શાખા, મ્યુનિસિપલ કમિશનરની કચેરી, પાણી પુરવઠા વિતરણ, આરોગ્ય ખાતું, મિકેનિકલ ખાતું, બ્રિજ પ્રોજેક્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં 16 કામો ચર્ચાના અંતે મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક કામ સમા રોડ પર બનાવનાર કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે.
જોડવાની વાત હતી, એ કામ કેવી રીતે લાવવામાં આવેલું અને આજે શું સ્થિતિ થઈ, કામ મંજૂર થયું કે કેમ?
13/3/2024ના રોજ આ કામ જ્યારે સ્થાયીમાં ચડાવવામાં આવ્યું ત્યારે સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે. પરંતુ 15 તારીખે શક્ય હોય શબ્દ કાઢી અને બંને બ્રિજને મર્જ કરવામાં આવે એ ટાઈપનો ઠરાવ કરવામાં આવ્યો. જે વધારાનું કામ કરવાનું આવે કે અબાકસ સર્કલનો બ્રિજ છે એ ઉર્મી બાજુનો જે રેમ્પ છે એ કાઢી અને એના પિયરની ડિઝાઇનમાં ફેરફાર કરી અને હાઇટ ઉપર બંને બ્રિજને જોઈન કરવાના, એ માટે જે ખર્ચ બચે છે એની બાદબાકી કરવાની અને જે ખર્ચ વધારે થાય છે એ એડિશન કરવાનું, એમ થઈ અને આ બ્રિજમાં 56 કરોડનો ખર્ચ વધુ થાય છે એ વત્તા યુટિલિટી સર્વિસ વત્તા જીએસટી, આમ થઈ અને લગભગ આ બ્રિજ જે 56 કરોડનો હતો, 54 કરોડનો હતો, એની મૂળ કિંમત 120 કરોડ રૂપિયા જેવી થવા જાય છે. એટલે જે વધારાનું કામ કરવાનું છે એ 23-24ના એસઓઆરના ભાવે એ ઇજારદારને ભાવ ચૂકવવાનો થાય છે એ અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી. પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા તથા નાના મોટા મતમતાંતર સર્જાતા આ આઇટમને આજે મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં આની પર પુખ્ત ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી તમામ ધારાસભ્યો અને સાંસદશ્રીઓના ઓપિનિયન લઈ અને પછી આગળ વધવામાં આવશે.